ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેતન ગઢિયા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો આપણે અત્યારે ફ્રી થઈ ગયા છીએ અને સાડા દસ જેવું થયું છે, તો થયું કે હાલો હવે માર્કેટમાં જવાનું, શાકભાજીને કરિયાણું લેવા, તો માર્કેટમાં જવું છે. અને અહીં જો પપ્પા, એને હાથે હું કહેતી હતી ને, હાથે ચા બનાવી લે, હાથે બનાવીને પી લે, એને બનાવી ન દેવો પડે, એને એનો જ ભાવે હાથનો.
અમાર પહેલાથી ટેવ છે આ હાથે પીવાની.
ટેવ છે પેલે હાથે જ, એને બીજાનો ભાઈ એક જ ટાઈમ સવારે પીએ, બીજાનો બનાવે, બાકી હાથે જ બનાવીને પીએ.
મને બીજાનો ભાવે નહીં.
અને જય મમ્મી તૈયાર થઈ ગયા. હું કા હાલો તમે મારા ભેગા, એટલે ઈ બાને આટો મારે છે કા
હા.
શાક માર્કેટમાં આટો મારી આવી અમે, થોડું ઘણું શાકભાજીને એવું લેવાનું છે. અને આજ તો છે ને વાતાવરણ એટલું ખરાબ થઈ ગયું છે ને, વરસાદી વાતાવરણ થઈ ગયું છે, વાદળા છવાઈ ગયા છે, જો તડકો જ નથી,
એટલે તું પી જાય એટલે.
વાદળ છાયું થઈ ગયું છે વાતાવરણ. તો ચાલો હવે આપણે રેડી થઈ જાય અને શાક માર્કેટમાં જઈ આવી. તો જો હું મમ્મી છે ને શાક માર્કેટમાંથી આવી ગયા. કાંઈ નહોતું નહોતું લેવું ને તોય ઘણું લેવાઈ ગયું. શાકભાજી લેવા ગયા હોય એટલે લેવાઈ જ જાય. અને જો આવીને પંખા નીચે બેસી ગયા મમ્મી, હું થાકી ગયા.
તઈ હમણાં આયલા નથી, પગથિયા નથી ઉતરા, એટલે થાકી જઈ ને.
હા, પછી તો ઉતારવા જ જોહે તમારે, કંઈક ને કંઈક લેવા જવાનું થાય એટલે દૂધ લેવાનું, છાશ લેવાનું, શાક લેવાનું.
હા.
તમારી જેવી માર્કેટ નથી ભરાતી કા? જોશીપરામાં આપણે સારી ભરાય.
જોશીપરાની શાક માર્કેટ જઈ તો અહીંયા ન ભરાય, કારણ કે અહીંયા તો ત્યાં તો હું આજુબાજુમાં ખેડૂતો વાવતા હોય ને એ જ શાકભાજી તાજે તાજું હોય અને હવાર હાઈને બે ટાઈમ હોય.
અમારે ખેડૂતો જાતે.
અહીંયા તો આપણે છે ને હવારમાં જ જવું પડે, બપોર પછી પાછું કાંઈ ન મળે, વાસી હોય બધું, એવું થાય. તે પછી તો ગામે ગામની શાક માર્કેટ જુદી જુદી હોય ને જે હોય હરાઈ લેવાની હોય, બીજું હું.
તમારે કેવી છે જણાવજો.
ચાલો તો હવે છે ને રસોઈનો ટાઈમ થઈ ગયો, તો હવે રસોઈ બનાવવા માંડીએ. તો જો શાકભાજી લેવા ગયા હતા ને શું શું લઈ આવ્યા ને એ બતાવું તમને. બટેકા લીધા છે, આ કાકડી લીધી, પપૈયું લીધું, છાશ લીધી, <laughs> બામ લીધી, રબર લીધા, બંગડી લીધી છે મમ્મી માટે, અને ગલકા છે, કારેલા છે, અને મેથી, મેથી નહીં, ધાણા અને ફોદીનો લીધો છે, ચીકુ લીધા. અને આમાં છે મસ્ત ફેવરિટ વસ્તુ આપણી, જો બતાવું ખોલીને. આની સિઝન આવી ગઈ, કેરી, મસ્ત કેરી આવવા માંડી, તો થોડી કેરી પણ લીધી છે આપણે. અને આમ ધાણા ફોદીનો છે ને એ છાશનો મસાલો કરવા માટે આટલો બધો લીધો, તે બનાવીશ ને ત્યારે તમને બતાવીશ. તો ચાલો હવે રસોઈ સ્ટાર્ટ કરી દઈને આ બધું હમું નમો કરી લઈ. અને રસોઈમાં તો જો સવારે શાક તો બની ગયું, પણ ભીંડાનું બનાવ્યું તો એટલે આપણે કાવ્યાબેનની કે ભીંડાનું શાક ખાય નહીં, એટલે એના માટે છે ને અડદની દાળ બનાવવાની છે અને રોટલી ને એવું બધું છે. તો ચાલો હવે આગળ વધીએ. તો જો ધાણા ભાજી ને એ બધું તો છે ને આપણે સરસ રીતે કરી નાખ્યું, એટલે કે દાંડલા ને બધું અલગ કરી નાખ્યું. ફોદીનો છે, પછી મીઠો લીમડો છે, એ બધું છે. તો જો પછી તમને બતાવું. તો જો આ ધાણા છે, આ ફોદીનો છે અને આ મીઠો લીમડો, આ ત્રણેય વસ્તુને છે ને છાયામાં સુકવવાની છે. એક બે દિવસ માટે સુકવશું ને એટલે સરસ સુકાઈ જશે. એટલે આજે તો આપણે માર્કેટમાંથી બધું લઈ આવ્યા અને સાફ કરી અને તે સૂકવી દીધું છે આપણે ધાબા ઉપર. પછી એ કઈ રીતના મસાલો બનાવો ને એની તમને હું બતાવીશ રેસીપી, કઈ રીતના મસાલો બનાવો છાશનો. પણ હજી આજે તો ખાલી સૂકવું છે, એટલે નેક્સ્ટ વિડીયોમાં છે ને એ પાર્ટ આવશે, તો તમે છે ને જરૂરથી જોજો, સ્કીપ કરતા નહીં. તો ચાલો હવે આપણે પાછા નીચે જઈએ અને રસોઈ બનાવવા માંડીએ.
જો અહીંયા મસ્ત આપણે કેરીની કટકી સુધારાઈ ગઈ છે અને ચીભડા પણ સુધારાઈ ગયા છે અને કુકરની અંદર મસ્ત મજાની અડદની દાળ પણ બનીને રેડી છે. તો બસ હવે જો આ લોટ બાંધી લઉં, પછી રોટલી બનાવી અને જમવા બેસી જઈએ. જો ફ્રેન્ડ્સ, હજી રોટલી બનાવવા જાતી હતી ને તો કાવ્યન સ્કૂલેથી ફોન આવ્યો કે કાવ્યન ગળામાં દુખે તો લઈ જાવ. આ બેનને હું હજી લઈને આવેલી આવું તડકામાં. હાલ હવાલ વિખાઈ ગયા મારા તો તડકાના. ગળું દુખે છે ને, ઇન્જેક્શન મરાઈ આવી ડોક્ટર પાસે, હે ને? સારું હાલો હવે રોટલી બનાવવા માંડીએ. જો આપણું જમવાનું રેડી થઈ ગયું, રોટલી છે, કેરીની કટકી, અડદની દાળ, છાશ આવે છે, રસ્તામાં છે, જય રસ્તામાંથી આવે છે.
મટાણે
અને જો બધા જમવા બેસી ગયા છે. કાવ્યાબેન તો વહેલા આવી ગયા આજે. કા કાવ્યા?
ગળું દુખતું હતું.
ગળું દુખતું તો એટલે વહેલું આવવું પડે ને.
ચીપડા ચાલે કહું.
બધાય જમવા બેસી ગયા છે.
સાહેબ બહુ ઠંડી છે, એ ગળું એનું ઓલું.
હાલે.
થોડી થોડી પીજે હો. તો સારું હાલો બધાય જમવા બેસી ગયા છે, તો ચાલો બધા પણ જમવા માટે. તો જો મિત્રો, મસ્ત અડદની દાળ ને રોટલી, મસ્ત કેરી ને કટકી જમી લીધું આપણે. અને હવે ખાઈ પીને ફ્રી થઈ ગયા, વાસણ થઈ ગયા, પોતું ને બધું થઈ ગયું. હવે છે ને થોડીક વાર સૂઈ જઈએ, કારણ કે કાવ્યાને છે ને મારે ફરજિયાત સુવડાવવી પડશે. ગળું દુખે છે જરાક તાવ જેવું છે, પછી ઉઠીને સાડા ચાર વાગે ટ્યુશનમાં જવાનું હોય એને, એટલે છે ને એ સૂશે તો નહીં, પણ આપણે છે ને ધરારથી એને સુવડાવવાની છે. એટલે છે ને થોડોક આરામ થઈ જાય ને તો ગળાને થોડીક રાહત રહે. અત્યારે દવા તો પી લીધી એણે. તો ચાલો હવે છે ને હું કાવ્યાને સુવડાવી દઉં અને પછી આપણે ઉઠીને પાછા મળીએ. જો બપોરે તો અડદની દાળ ને ખાધું તો એટલે ઘેન ચડ્યું તો એટલે હોઈ ગયા હતા. ઉઠી ગયા, ચા પાણી પી લીધી અને હવે કચરો ને એવું કાઢવાનું છે, એ બધું કાઢી લાવ્યો ને પછી મારે જવાનું છે પાણી ભરવા માટે, કારણ કે આજે ગાડી છે નહીં તો મારે પાણી ભરવા માટે જવું પડશે. તો ચાલો હવે આ બધું કામકાજ પતાવી દઉં અને પછી મળીએ. અને જો આ કાવ્યાબેનની સેવા ચાકરી ચાલે છે, નાના કરે છે.
હું
ઈ નહીં, હા, ઈ છે નીમક.
એ શું કરો છો તમે બે, મને કયો તો ખરી.
એ એનું ગળું ખરાબ દુખે છે ને,
હા,
એના તો દવાઈ બનાવ.
તો હળદર અને મીઠાના કોગળા કરવાના છે.
હું મીઠું નાખું,
ઊભી રહે.
એક ગેસ ચાલુ કરશે ને એક મીઠું નાખશે.
એક પાણી નાખશે
એ બરે ગ્લાસમાં નાખ એટલે ખરાબ ન થાય. આમાં નાખ મીઠું.
જો આ
આમાં.
હા, નાખ દે.
બેન, એ બેન માં ઓછું નાખજો, ખારું થઈ જાહે.
ના ના, એ ભલે ખારું થાય, પીવું ક્યાં તારે? બસ હવે હળદર જરાક નાખ હાલ.
જો સામે કાવ્યા મસાલિયું રહ્યું,
હા, આમાંથી હળદર થોડીક નાખ દે. પછી
પછી ચમચી લઈ લ્યો.
આમાં હળદર, આ
હા,
હળદર કેવી હોય? યલો કલરની હોય.
હું નાખું.
જો હાલો,
હાલો,
આ હળદે આને થોડું ગરમ કરો. હાલો, મિક્સ હું કરી નાખી.
ગરમ તો થઈ ગયું.
વાહ, હારું હાલો. નાના તૈયાર કરી દીધું. કાવ્યાબેન પીસે એટલે કોગળા કરશે. કા કાવ્યા? આમ તો જો, બરોબર ને?
પીવાનો ન હોય. એ હા,
એ હા, બેન ટ્યુશનમાં નથી ગયા, ગળું દુખે છે ને એટલે.
મિક્સ કરો.
હાલો હારું હાલો, કર લે કોગળા. અને જો કાવ્યાબેને કોગળા કરી લીધા, કેવું લાગે છે ગળામાં?
હમ. લે, કોગડા કરતા હોય સારું થોડું થઈ જાય.
લે બોલ.
તે કોગળા સારું થઈ જાય એટલે તને કોગળા કરાવ્યા હતા.
મને થોડીક વાર લાગે લે.
એવું છે, એટલે ટ્યુશનમાં રજા, સ્કૂલમાં રજા, કેવી મજા.
હમ હમ હમ
હમ હમ કોઈ ક્યાં ગળું દુખે છે, કોઈ કે.
સોરે સોરે ગજા.
હાલો તો હવે લેસન આવ્યું છે મેથનું, કરી નાખો.
હા.
તો જો આપણે પાણી ભરી આવ્યા ને દહીણું હારે મૂકવા જવાનું હતું, મૂકી આવી. અને બધા ધાબા ઉપર હતા, હું આવી તા તો જો અને આય આવી ગયા છે. એટલા વહેલા આવી ગયા?
હા, નહીં તો ભાઈ.
તો જો આ છે ને વહેલા, તમે વહેલા આવી ગયા.
વેલા કઈ નહીં, છ વાગ્યા છે.
અને આ જો જો તૂટી ન જાય.
તારા બેવાથી તૂટી જાય કે મારા કઈ હવે ત્રીસ કિલો ના વજનમાં તૂટી જાય.
કાવ્યાનું વજન ત્રીસ કિલો હશે. માથ પાછળ મીંડું લગાવવું પડે કે નહીં ત્રીસમાં?
એ તારી પાછળ લગાવવું પડે, મારી પાછળ નહીં.
મારી પાછળ કાંઈ ન લગાવવું પડે.
તો મિત્રો, આ શું છે?
અને જો અહીંયા બધા ધાબે બેઠા છે.
આ મિત્રો, આ શું છે? શેનું
આ મે નાના
હા, બસ એટલું જ.
શેના પાન છે?
નાના જે પ્રશ્ન કરે એ લીમડાના પાન છે.
એ કોમેન્ટમાં કરજો.
તું તું બોલતી ન હોય તો.
આ તો જો આ નાનાજી પૂછે છે પ્રશ્ન, આ શેના પાન છે?
એ એ કોમેન્ટમાં લખજો, આ શેના પાન છે ને શેમાં કામ આવે.
આ ઉભા રહ્યો, જો હું તમને નજીકથી બતાવી દઉં. જો આ જોઈ લ્યો.
હા, આ શેમાં કામ આવે?
જો તો જો તમને પપ્પાએ પ્રશ્ન પૂછ્યો ને એ શું હતું એ તમે બધા છે ને કોમેન્ટ કરીને કહેજો. એ પ્રશ્નનો જવાબ તમારે આપવાનો. તો ચાલો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું. એ પહેલાં જે કોઈ નવા સબસ્ક્રાઈબર હોય ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.